અમદાવાદમાં પણ હવે ધીરે ધીરે ક્રાઇમની ઘટનાઓ વધી રહી છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં ફાયરિંગમાં એક યુવકનું મૃત્યુ થયું હોય તેવી ઘટના સામે આવી છે.
અમદાવાદના બોપલમાં શિવાલય રો હાઉસમાં ફાયરિંગની ઘટના બની છે, જેમાં ગાડીમાં આવેલા કેટલાક શખ્સોએ ફાયરિંગ કર્યું હોવાની વાત સામે આવી છે. શેર બજારનું કામ કરતા યુવકો પર ફાયરિંગ કર્યું છે, તો પોલીસના જણાવ્યા અનુસાર આ ફાયરિંગ રૂપિયાની લેતી દેતીમાં થયું હોવાની શંકા સેવાઈ રહી છે. યુવક ઉપર ફાયરિંગ થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ તે પહેલા જ તેનું મોત થઈ ગયું હતું. બોપલ પોલીસે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનામાં કલ્પેશ ટુનિયા નામના યુવકનું મોત થયું છે. મૃતક પાસેથી એક સુસાઇડ not પણ મળી આવી છે, ત્યારે પોલીસે સુસાઇડ not પણ લીધી છે અને તપાસ શરૂ કરી છે. યુવકના મૃતદેહને પીએમ માટે મોકલી આપ્યો છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. પોલીસે સોસાયટીના સીસીટીવી અને રોડ ઉપરના સીસીટીવી તપાસ માટે લીધા છે. પરિવારના સભ્યોનો આક્ષેપ છે કે આ હત્યા છે કે આત્મહત્યા, ત્યારે પોલીસની તપાસમાં સત્યતા શું છે તે સામે આવે તે જોવાનું રહ્યું.